નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની મધ્યમાંથી ગુજરતી વિશ્વામિત્રી નદી અલ્લડ કિશોરીના રૂપે જ્યારે પાવાગઢથી ખડખડાટ વહે છે, પરંતુ કમનસીબે શહેરમાં આવતા જ તે ખાબોચિયાનું સ્વરૂપ ધારણ કરે છે, જેનાથી નગરજનો અત્યંત વ્યથિત છે. આ પાછળનું કારણ એ તંત્રનું આળસુ અને ભ્રષ્ટાચારી વલણ જવાબદાર છે.
વિકાસના નામે આંધળી દોડ દોડતા શાસકોને પરિણામે જે રીતે વડોદરા શહેરને વિશ્વામિત્રી નદીના પાણીએ ધમરોળ્યું, એનાથી શહેરીજનોને વ્યાપક નુકસાન અને પારાવાર પીડાનો સામનો કરવો પડ્યો. કમનસીબે પુણ્ય સલીલા વિશ્વામિત્રી નદી એ આ શહેરની મોઘેરી મિરાજ છે, પરંતુ આ જ નદીના પાણી વારંવાર શહેરને જળસમાધિ અપાવે એ માટે નદી નહીં પરંતુ એના માર્ગ માટે અવરોધક મસમોટા બાંધકામો જવાબદાર છે. વિશ્વામિત્રી નદીમાં આવતા પૂર અંગેના કારણો અને તેના સમાધાન માટે વાણિજ્ય ભવન ખાતે એક મહત્વપૂર્ણ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. Recurring Floods and Waterlogging in Vadodara: Causes and Systematic Way Forward વિષય ઉપર આયોજિત આ પરિસંવાદમાં શિક્ષણશાસ્ત્રી નિકેતન કોન્ટ્રાક્ટર, જાણીતા પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ, વડોદરા મહાનગરપાલિકાના માજી સિટી એન્જિનિયર અને deputy municipal commissioner B S Trapasiya, urban planar Neha Sarvate, community science સેન્ટરના ડાયરેક્ટર ડોક્ટર જીતેન્દ્ર ગવલી તેમજ નેચર વોક ગ્રુપના સ્થાપક અરુણ મજુમદારે શહેરમાં આવતા પૂર પાછળના પરિબળોની ચર્ચા અને તેના સચોટ ઉપાયો સૂચવ્યા હતા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગની students club, citizen activist Anup Kothiyal, Kulbhushan ગુપ્તાના પ્રયાસોથી આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને પ્રબુદ્ધ નગરજનો જોડાયા હતા. આ પરિસંવાદમાં વિશ્વામિત્રી નદી, તેનો વૈભવ અને તેની ગરિમાને ઉજાગર કરતું સુંદર પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. અત્યંત સરળ ભાષામાં નગરજનો નદીમાં આવતા પૂર, તેની માન્યતાઓ વિશે સાચી સમજ કેળવી શકે તેવો પ્રયાસ આ પરિસંવાદ થકી કરવામાં આવ્યો હતો. ડોક્ટર જીતેન્દ્ર ગવલીએ આ કાર્યક્રમમાં ચર્ચાયેલ મુદ્દાઓ ઉપર પ્રકાશ ફેંકતા જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીને તેના વેટલેન્ડ, કોતરો, કાંસ અને તળાવથી વિમુખ કરી દેવાતા નદીએ પોતાનો પરિવાર ગુમાવી દીધો, ત્યારે એની આડઅસરના ભાગરૂપે શહેરને વારંવાર પૂરની સમસ્યાઓથી પરેશાન થવું પડે છે.
અ, આજે જે સિટીઝન્સ ફોરમ જેવું હતું અને એમાં ખાસ કરીને આપણે જે ડિસ્કસ કર્યું કે નદીને ફ્લડ આવ્યું છે, આપણને ખબર છે કારણો પણ અને એના ઉપાય કે આપણે શું કરવું જોઈએ, એટલે વે ફોરવર્ડ, આપણે આગળ હવે શું કરવું જોઈએ. તો એના માટે ઘણા બધા, કેમ કે આ વખતને જે પૂરનો જે પ્રમાણ જે હતું બધાએ જોયું છે. પૂર પછી પણ, એટલે વરસાદ રોકાયા પછી પણ પાણી ચઢ્યા છે. તો ચોક્કસ બધાનું એવું ઓપિનિયન છે, બધા લોકોનું એવું માનવું છે કે આ વખતે તો હવે હદ થઈ ગઈ એમ. પૂર આવતું તો આપણા ત્યાં પૂર આવે જ, નદી હોય એટલે પૂર આવે, એ આપણે સમજવું પડશે. પણ એને આપણી ભૂલોથી, આપણા ડિસિઝન મેકિંગથી ક્યાંક કોઈક ફોલ્ટ રહી ગયો છે અને એનું પરિણામ બધાને ભોગવવું પડ્યું છે. તો એનો સમૂહમાં કેવી રીતે આપણે એનો જવાબ આપીએ, અથવા તો જે જવાબદાર લોકો છે એને આપણે કેવી રીતે જવાબદાર ગણીએ અને એમને એમની ફરજ અદા કરવા માટે શું કરીએ, તો એ મતલબનું એક ડિસ્કશન. અને એમાં અલગ અલગ એક્સપર્ટ્સ હતા, અલગ અલગ ફિલ્ડના લોકો હતા. અને ખાસ કરીને પૂર એ વિષય છે, પણ એકચ્યુઅલી નદીને સમજવાની વાત હતી આમાં, કે આપણે નદીની કિનારે રહીએ છીએ, નદીને પોતાનું શરીર છે, પોતાની બોડી છે, એને ઓક્સબો લેક છે, એને તળાવો છે, એને વેટલેન્ડ છે, કોતરો છે, એ બધાનું મહત્ત્વ છે, એ સમજવું પડશે અને એ એઝ it is રાખવું પડશે, કેમ કે આ સિઝનલ રિવર છે. એટલે વરસાદના ચોમાસાના પેલા બે કે ત્રણ મહિનામાં એ પાણી એટલું બધું દેખાય અને બાકીના વર્ષમાં ન દેખાય. એનો મતલબ એવો નથી કે આપણે ત્યાં કોઈ પણ ડેવલપમેન્ટ કે કોઈ સ્ટ્રક્ચર ઊભું કરીએ કે કોઈ ટીપી સ્કીમમાં લઈ લઈએ વિસ્તારને અને ડેવલપમેન્ટના નામે કોઈ બિલ્ડરને એ વેચીએ અને મોટા મોટા મકાનો બનાવીએ. તો એ જમીન ખુલ્લી રાખવી એ જરૂરી છે, આપણને સમજવું પડશે. આમાં તંત્રએ બહુ સમજીને વિચાર કરવો જોઈએ. એક તો પરિણામ જો મને ફેસ કરવું પડ્યું હતું, મારા પોતાના લોકો પાંત્રીસ લોકોને રેસ્ક્યુ માટે કોઈ સહકાર મને ત્યારે સાથ નહોતો મળ્યો. સત્યાવીસમી તારીખની વાત કરું છું, એ આખી રાત એમને અંધારામાં કાઢી છે. અઠ્યાવીસમીએ આર્મી જ્યારે આપણને ત્યાં આવેલી વડોદરા ખાતે, ત્યારે આર્મીના લોકો એમનું બચાવ કર્યો, તો એમાં મારા પોતાના કઝિન બ્રધરને એ બધા લોકો હતા. એટલે ત્યારે રીતસર પોલીસવાળાઓને મળીને પણ મેં મદદની ગોહાર કરી, પણ એમણે પણ ચોખ્ખી કરી કે ના, જે અવેલેબલ નંબર છે એના પર તમે ટ્રાય કરો. તો સમાજમાં સિટીઝન તરીકે પોલિટિશિયનો આપણી કેટલી કાળજી રાખે છે, આવી કોઈ નાની અમથી હોનારત થાય ત્યારે ખબર પડે છે આપણને કે આપણું વોટ કેટલું કિંમતી છે અને કેટલું પવિત્ર છે. ત્યારે એ પવિત્ર બધું ધોવાઈ જાય છે આવી રીતના ફ્લડમાં. ત્યારે આ ખબર પડી ગઈ અમને. આ ઓપનિંગ એટલે આઈ ઓપનર હતું આપણા બધા જ માટે કે આપણે કેટલા બધા સારા સમજીને વોટ કરતા હોઈએ છીએ, પણ એની અલ્ટિમેટલી આપણને શું મળતું હોય છે. એવી જ રીતે સેમ આપણા જ ટેક્સીસમાંથી જે કોર્પોરેશનના પગાર બધા થાય છે, એ કોર્પોરેશનના અધિકારીઓ કેટલા સક્ષમ રીતે આ બધા તકલીફોમાં સામે આવીને મદદરૂપ થાય છે. કેમ કે મને બહુ પ્રશ્ન પડ્યો કે આપણી પાસે આટલા બધા બોટ છે, શરીર શું શહેરમાં બોટ ન હતા કે પછી આપણા ફાયર સ્ટેશનના લોકો ક્યાં હતા એ બધા? તો જ્યાં રેસ્ક્યુ ઓપરેશન કરવાની વાત આવી ત્યાં કેમ લોકોને આટલા આટલા સમય સુધી અડતાલીસ અડતાલીસ કલાક લોકો ફસાઈ રહ્યા હતા, તો એમને કેમ બચાવવામાં નહીં આવ્યા? જે આપણે ઇજારદારો ઇજારો આપીએ છીએ ને પ્રોફેશનલી જે આપણે લેકમાં બોટ ચલાવવાની પરમિશનો મળે છે, એ લોકો પાસે આપણે એવું કેમ કમ્પલ્શન નથી કરાવતા કોર્પોરેશન કે ભાઈ, તમારે આવી રીતના હોનારતમાં પણ તમારી બોટ ચલાવવી પડશે અને લોકોને બચાવવા પડશે? તો આવી કોઈક વચ્ચેની વ્યવસ્થાનું આપણે માર્ગ કાઢવો પડશે. સિટીઝનના ઘણા બધા એવા કન્સ્ટ્રક્ટિવ પણ સજેશન છે, એ બધા ભેગા કરીને પછી રજૂઆત કરવાનો પ્રયત્ન કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ છેલ્લા કેટલાય દાયકાઓથી વિશ્વામિત્રી નદીની પડખે જે ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા અને નદીને તેના મૂળભૂત સ્વરૂપથી બદલવાનું જે કૃત્ય થઈ રહ્યું છે એને પ્રતાપે આ સ્થિતિનું સર્જન થયું છે એમ જણાવ્યું હતું.
પહેલી વસ્તુ કે નદીને એની કોતરો, એની વેટલેન્ડ, એનો કુદરતી પૂર વિસ્તાર પાછો આપવાની વાત છે. અને નદી એવું કહે છે કે મારા જે સંબંધો તળાવ સાથેના તોડી નાખ્યા છે એ પાછા આપો, જમીન સાથે તોડ્યા. જો આની વાતનો વિચાર કરીશું, તળાવો, નદી, કોતરો, વેટલેન્ડ અને કુદરતી જે સ્ટોર્મ વોટર છે, નેચરલ, મને લાગે છે એના વગર આ પ્રશ્નનો ઉકેલ શક્ય નથી. એ વાત કોમ્યુનિકેટ કરવા માટે ભેગા થયા હતા. આ જ ઉપાય છે. તમને હું એવું કહું કે તમે દારૂ ના પીશો તો એ જ ઉપાય જ છે.
આ કાર્યક્રમના મોડરેટર તરીકે શિક્ષણવિદ અને પર્યાવરણવિદ હિતાર્થ પંડ્યાએ સેવા આપી હતી. દર્શક મિત્રો, વિશ્વામિત્રી નદી એ આ શહેરનું આભૂષણ છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી વિશ્વામિત્રી નદીને પોતાના તાબામાં રાખવાની ચેષ્ટા કરનાર તંત્ર અને શાસકોએ હવે સિવિલ સોસાયટીના આ બુદ્ધિજીવીઓની વાત સાંભળવી જ પડશે, નહીતર જે વિશ્વામિત્રી નદી સાક્ષાત કામધેનુ બનીને આ શહેરને બધું જ આપવા તૈયાર છે, એ જ નદી આ શહેર પાસેથી પરત લઈ લેતા પણ અચકાશે નહીં. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.